નમસ્કાર મિત્રો, jahal vedic farmમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર ગાજર વિશે વાત કરીશું અને એ જાણીશું કે ગાજરમાં કયા કયા પોષણ તત્વો હોય છે, દરરોજ એક ગાજર ખાવાથી કયા સૌથી મોટા 10 ફાયદાઓ થઈ શકે છે અને આપણે આ વિડીયોની અંદર અમુક પ્રશ્નો હોય છે એના જવાબ પણ આપીશું, જેમ કે શું આપણે દરરોજ ગાજર ખાઈ શકીએ કે ન ખાઈ શકીએ, દરરોજ કેટલા ગાજર ખાવા જોઈએ, શું ગાજર ખાવાથી કોઈ નુકસાન થાય છે કે નહીં, ગાજર કોને ના ખાવું જોઈએ અને શું ગાજર પચવામાં સરળ છે કે નહીં. તો આ દરેક પ્રશ્નોના જવાબ આપણે આ વિડીયોની અંદર આપવાના છીએ. Jahal Vedic Farm YouTube channel પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. કોઈ પણ ઋતુમાં સ્વસ્થ રહેવા માટે સૌથી સરળ રસ્તો એ છે કે ઋતુના ફળ અને શાકભાજી ખાઓ. જો તમે તે સિઝનના શાકભાજી ખાતા હોય તો તમારી આસપાસના વિસ્તારમાં બીમારીઓ ફેલાશે નહીં. ગાજરની અંદર ઘણા વિટામિન્સ અને મિનરલ્સ હોય છે, કારણે તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. સામાન્ય રીતે લોકો માને છે કે ગાજરમાં વિટામિન એ ભરપૂર માત્રામાં હોય છે, જ્યારે વિટામિન એ સિવાય વિટામિન B6, calcium, iron અને મેગ્નેશિયમ જેવા મિનરલ્સ ગાજરની અંદર જોવા મળે છે. ગાજર એક એવી શાકભાજી છે જેમાં ખૂબ જ ઓછી કેલરી અને ખૂબ જ ઉચ્ચ પોષક મૂલ્યો હોય છે. તે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. દરરોજ ગાજર ખાવાથી આંખોની રોશની તેજ થાય છે, બ્લડ શુગરને કંટ્રોલ રાખવામાં મદદ કરે છે, બ્લડ પ્રેશરને કંટ્રોલ રાખવામાં મદદ કરે છે, હાર્ટની હેલ્થ સારી રાખે છે, કબજિયાતથી દૂર રાખે છે, વજન નિયંત્રણમાં મદદ કરે છે, કેન્સરનું જોખમ ઘટાડે છે, ઇમ્યુન સિસ્ટમ મજબૂત કરે છે, એટલે કે રોગ પ્રતિકારક શક્તિને પણ મજબૂત કરે છે, સ્કિન હેલ્ધી અને ચમકદાર બનાવે છે અને બાળકોની મેમરી શાર્પ કરે છે. ચાલો હવે કેટલાક જે લોકોના મનમાં પ્રશ્નો હોય છે એનો જવાબ આપી દઈએ. સૌથી પહેલા તો લોકોના મનમાં એવો એક પ્રશ્ન હોય છે કે આપણે શું દરરોજ ગાજર ખાઈ શકીએ કે નહીં? તો એનો જવાબ છે હા, તમે તેને ચોક્કસ ખાઈ શકો છો. દરરોજ એક ગાજર ખાવાથી શરીર માટે ખૂબ જ ઘણા વિટામિન્સ અને મિનરલ્સ મળે છે. ગાજરમાં બીટા કેરોટીન નામનું એન્ટીઓક્સિડન્ટ હોય છે. જો કોઈ વ્યક્તિ લાંબા સમય સુધી ઘણા બધા ગાજર ખાવાનું ચાલુ રાખે છે તો તેને કેરોટેનેમિયા થઈ શકે છે. આમાં ત્વચાનો રંગ કેસરી અથવા પીળો થઈ જાય છે. એક સાથે ઘણા બધા ગાજર ન ખાવા જોઈએ. હવે એ જાણીએ કે ગાજર કોણે ન ખાવું જોઈએ.
એમને ડાયરિયા થાય છે એ લોકોએ ગાજર ખાવાનું ટાળવું જોઈએ. જે લોકો કોઈ પણ હોર્મોનલ ઉપચાર લઈ રહ્યા છે એઓએ પણ ગાજર ખાવું ટાળવું જોઈએ. અને જે લોકો ઓલિની ફૂડ્સ એલર્જી સિન્ડ્રોમ ધરાવે છે તેઓએ પણ ગાજર ખાવું ટાળવું જોઈએ. છેલ્લો પ્રશ્ન આપણે એ લઈએ કે શું ગાજર પચવામાં સરળ છે? આનો જવાબ છે હા. મોટાભાગના લોકો માટે ગાજર પચવામાં સરળ છે. ગાજરમાં હાજર ફાઇબર તેના પાચનને સરળ બનાવે છે. નાના બાળકો અને આંતરડાની સમસ્યા ધરાવતા લોકોએ કાચા ગાજરને પચાવવામાં મુશ્કેલી પડી શકે છે. જો તેને રાંધવામાં આવે તો તેનું પાચન દરેક માટે ખૂબ જ સરળ બની જાય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં વિડીયોને શેર કરો, જેથી એ પણ આ માહિતી વિશે જાણકાર બની રહે. અને તમે કયા વિડીયો જોવા માંગો છો એ કોમેન્ટ કરો, જેથી અમે આવનારો વિડીયો એ ટોપિક પર બનાવી શકીએ. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયોમાં. Stay healthy.